D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની અછત વર્તાઈ રહી છે, જેને પરિણામે આમ નાગરિકોને સારવાર કરાવવામાં હાલાકી પડી રહી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસ ડોક્ટરની જગ્યાએ માત્ર એક ડોક્ટર હોવાને લઈને ડોક્ટરની અછત હોવાથી ધોરાજી અને આસપાસના વિસ્તારના દર્દીઓને હાલાકી પડી રહી છે. ત્યારે ડોક્ટરની તાત્કાલિક નિમણૂક બાબતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે. રજૂઆત બાદ પણ હજી પણ ડોક્ટરની નિમણૂક નહીં કરવામાં આવતા આશ્ચર્યજનક કાર્યક્રમ કરાશે તેમ લલિત વસોયાએ જણાવ્યું હતું. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસની જગ્યાએ માત્ર એક એમબીબીએસ ડોક્ટર અને એમડી તેમજ બાળરોગ નિષ્ણાંત, જનરલ સર્જન સહિતના ડોક્ટરોની જગ્યા ખાલી હોવાને લઈને આ અપૂરતી ડોક્ટરોની ખાલી જગ્યા અને અપૂરતા નર્સિંગ સ્ટાફને કારણે દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે.
વિકાસની વાતના બણગા ફૂંકતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકોના આરોગ્ય પ્રત્યે પણ બેદરકારી દાખવી રહી છે. ધોરાજી શહેરની અંદર કરોડો રૂપિયાના દાનથી બનેલી હોસ્પિટલ અને એ હોસ્પિટલની અંદર અદ્યતન સુવિધાવાળી સાધન સામગ્રીઓ પણ દાતાઓએ આપી છે, ત્યારે ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાની જનતા માટે ડોક્ટરોની એટલી અછત છે. ચાર એમબીબીએસ ડોક્ટરમાંથી એક એમબીબીએસ ડોક્ટર હાજર હોય, કોઈ નિષ્ણાંત doctor, M D doctor, orthopaedic doctor, સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર, બાળકોના ડોક્ટર, આ ડોક્ટરોની અછત હોય ત્યારે આ વિસ્તારમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્ય કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ મૌન છે. એ અમારા વિસ્તાર માટે દુઃખદ વાત છે. આ ડોક્ટરોની તાત્કાલિક ધોરણે નિમણૂક થાય એટલા માટે મુખ્યમંત્રી શ્રી અને આરોગ્ય મંત્રીશ્રીને મેં લેખિતમાં પણ રજૂઆત કરી છે અને એક બે દિવસની અંદર પ્રતિનિધિ મંડળ સાથે અમે આરોગ્ય મંત્રીને મળી અને ધોરાજી શહેરમાં જે ડોક્ટરોની અછત છે એ અછતમાં ડોક્ટરોની નિમણૂક કરવા માટે રજૂઆતો પણ કરવાના છીએ.
લલિતભાઈ, જો ડૉક્ટરોની નિમણૂક નહીં થાય તો?
રજૂઆત પછી પણ જો સરકાર ડોક્ટરોની નિમણૂક નહીં કરે તો ના છૂટકે સરકારની સામે નહીં, પરંતુ પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિ કે જેમની જવાબદારી વિસ્તારના લોકોના પ્રશ્નો ઉકેલવાની હોય છે અને એ એમાં નિષ્ફળ ગયા છે. ધારાસભ્ય, સંસદ સભ્ય સામે અને તાલુકા પંચાયત કે નગરપાલિકાના સભ્યો હોય તો એમની સામે પણ અમે આંદોલનો કરવાના છીએ. સરકારને આવેદનપત્ર આપીને એ પ્રશ્નનો ઉકેલ આવતો નથી અને ના છૂટકે અમારે ભારતીય જનતા પાર્ટીની કાર્યાલયે આવેદનપત્ર આપવા જવું પડશે.